દેવ ઉઠી એકાદશીએ સુરતના કતારગામ ખાતે આવેલ કંતારેશ્વર મહાદેવ મંદિર જગમગી ઉઠ્યો. પિસ્તાલીસો જેટલા દીવડાઓથી આખું મંદિર પરિસર જગમગી ઉઠ્યું હતું. દેવ ઉઠી એકાદશી સાથે તુલસી વિવાહ થતા લગ્નસરાની સિઝનની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે કતારગામ વિસ્તારમાં આવેલ અતિ પ્રાચીન કંતારેશ્વર મહાદેવ મંદિરમાં દેવઉઠી એકાદશીએ રોશનીનો ઝગમગાટ જોવા મળ્યો હતો. રવિવારે કંતારેશ્વર મહાદેવ મંદિરમાં ઘીના દીવાઓથી રોશની કરાઈ હતી. મંદિરના અવિનાશ મહારાજે જણાવ્યું હતું કે આ માટે પિસ્તાલીસ કિલો ઘીમાંથી પિસ્તાલીસો દીવા બનાવાયા હતા, જેમાં પચાસ ભક્તોને ચાર કલાક લાગ્યા હતા. કતારગામનું કંતારેશ્વર મહાદેવ મંદિર છે. તાપી પુરાણમાં પણ મળતા ઉલ્લેખ મુજબ કપિલ મુનિએ આ જગ્યાએ યુવાનીમાં તપ કરી સૂર્યદેવને કપિલ ગાય કપિલા ગાયનું દાન આપી પ્રસન્ન કર્યા હતા. સૂર્યદેવે કપિલ મુનિને વરદાન સ્વરૂપે પોતાના તેજરૂપી શિવલિંગને અહીં પ્રગટાવ્યું હતું. પ્રાચીન સમયમાં કપિલ મુનિએ ભાદરવા વદ છ ના દિવસે અહીં તેજોમય શિવલિંગની સ્થાપના કરી હતી. કંતારેશ્વર મહાદેવ મંદિરમાં એક વિશાળ કુંડ પણ આવેલો છે. તેમાં ઉતરવા માટે પગથિયા બનાવવામાં આવ્યા છે. કુંડના દર્શનથી લાખો લોકો પાવન થાય છે. કુંડની આજુબાજુમાં અનેક નાની મોટી ભગવાનની ડેરીઓ પણ આવેલી છે. ઐતિહાસિક અને પુરાણ કંતારેશ્વર મહાદેવ મંદિરના આંગણામાં કુંડ આવેલો છે. કુંડના ફરતે ચારે બાજુ સંતો, ભક્તો તથા વિષ્ણુ ભગવાનના અવતારોની પ્રતિમાઓ આવેલી છે. હર્ષદ શેઠા સાથે અઝહર કુરેશી.